પોરબંદર તાલુકાના માધવપુર ઘેડ પંથકમાં છેલ્લા કેટલાક લાંબા સમયથી ચડી આવેલા એક જંગલી ખૂંખાર દીપડાએ રંજાડવાનું શરૂ કર્યું હોવાની છેલ્લા કેટલાક સમયથી લોક ફરિયાદ સાંભળવા મળી રહી હોવાથી અને થોડા સમય પહેલા આ જંગલી ખૂંખાર દીપડાએ આતંક મચાવ્યો હતો. મૂળ માધવપુર ગામે રબારી નેશમાં બકરાના વાડમાં ઘૂસી જઈને આ દીપડાએ બે બકરાનું મારણ કર્યું હતું અને તેના બીજા દિવસે ચામુંડા સીમમાં એક ખેડૂતના વાડમાં ઘૂસી જઈને આ ખૂંખાર દીપડાએ એક વાછરડીને દબોચી લીધી હતી. તે વખતે બાજુમાં બાંધેલા ઢોરે ભાંભરડા નાખતા વાડી માલિક એંશી વર્ષના ડોશીમાં જાગી ગયા બાદ ઓસરીમાં છૂટેલા તેમના પુત્રને જગાડ્યો હતો અને હો હા દેકારો કરીને દીપડાના મોઢામાંથી વાછરડીનો જીવ બચાવી લીધો હતો. તે વાત હજુ ભૂલાઈ નથી ત્યાં આ ખૂંખાર જંગલી દીપડાએ ફરી વખત માધવપુર પંથકમાં આતંક મચાવ્યો હોવાની અને આજે વહેલી સવારના સીમમાં રખોલે ગયેલા નિંદ્રાધીન ખેડૂત ઉપર આ ખૂંખાર દીપડાએ હુમલો કરીને ઈજા પહોંચાડી હોવાનું જાણવા મળ્યું છે. ખાવડા સીમમાં રહેતા અને એકલવાયુ જીવન વિતાવતા લાખાભાઈ ગંગદાસભાઈ મોકરિયા ઉંમર વર્ષ સુડતાલીસ તેમની વાડીએ રખોલે ગયા હતા અને વહેલી સવારની ભર નિંદ્રામાં ઘસઘસાટ ઊંઘી રહેલા નિંદ્રાધીન ખેડૂત ઉપર અચાનક વાડી વિસ્તારમાંથી ચડી આવેલા દીપડાએ લાખાભાઈને દબોચી લીધા હતા. પરંતુ લાખાભાઈ હિંમત દાખવીને દીપડા સામે બાથ ભીડી હોય તેમ જીવ ચટોચટની બાજી ખેલીને દીપડાને નીચે પછાડી દીધો હતો અને પોતે ખાટલાને સાથે ઊભો કરીને ખાટલાને ઢાલ બનાવી દીપડા સામે લડાઈ માંડી હતી. લગભગ અડધો કલાક સુધી ખૂંખાર દીપડો અને ખેડૂત વચ્ચે લડાઈ ચાલી હોવાનું લોકો જણાવી રહ્યા હતા અને પાંચસો મીટર સુધી દીપડાએ ખેડૂતનો પીછો પણ કર્યો હતો. રહેણાંક વિસ્તારમાં આવીને આ ખેડૂતે હાકલા પડકારા કરીને પાછળ પડી ગયેલા દીપડાથી પીછો છોડાવવામાં લાખાભાઈ સફળ બન્યા હતા. બાદમાં એકઠા થયેલા લોકોએ ઇમરજન્સી સેવા એકસો આઠ મારફતે પ્રથમ માધવપુરના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા બાદ વધુ સારવાર માટે પોરબંદરના ભાવસિંહજી હોસ્પિટલ ખસેડવામાં જાણવા મળ્યું છે.
માધવપુર ગામ જે ખાવડા વિસ્તાર સીમમાં દીપડાનો રંજાડ હોય, પછી ખેડૂત વારંવાર ખેતીનું વાવેતર કરી રખોલે જતા હોય, તો આવા દીપડાનો રંજાડ હોય તો વન વિભાગે આના તાત્કાલિક કબજે લેવો જોઈએ. આવી અમારા ખેડૂતની વારંવાર થતા રંજાડને અટકાવવા અધિકારીશ્રીઓએ તાત્કાલિક આના પગલાં લેવા જોઈએ.
હા, અત્યારે આ ભાઈનું નામ શું છે? એની પર હુમલો થયો તો એનું નામ?
લાખા લાખાભાઈ જે મોકરિયા, લાખા ગંગદાસ મોકરિયા, તેમને રંજ લોહી લુહાણ હાલતમાં લોહી લુહાણ હાલતમાં હોસ્પિટલે પુગાડેલ છે. તે દીપ તે દીપડો અત્યારે કોઈ વિસ્તારમાં હોય.
કાકાને દીપડાએ ઝડપ કરી છે. એ રાતના પાંચ ચાર વાગે અહીંથી ભજનમાંથી ગયા હતા. પછી પાંચ વાગે મારા કાકાને આ કાન ને બધા આ સાઈડના કાન ને બધું કાપીને ઓલા ઝડપ કરી છે અહીંયા. આ બધામાં નખોડિયા ને બધામાં ભરી લીધા છે. ખાટલા ખાટલા હતા આમથી આમ કરીને આવ્યા છે. આ બાજુ દીપડો આવે તો આ બાજુ ખાટલો રાખ દે, આ બાજુ દીપડો આવે તો આ બાજુ ખાટલો ખાટલો રાખ દે, એમ કરીને માન આ ઓલા ડેલો માન માન ખુલ્લો છે. પછી આ પાંચ વાગે અહીં પીગ્યા, પછી અમે એમ્બ્યુલન્સને ફોન કર્યો છે.
વાડીએ અમારા કાકા ગયા હતા અને હુતા એ ભેરા તો છે ને દીપડો આવી અને થાપો મારવા ગયા, એ ભેરીના છે ને બે કાન હાથમાં આવી ગયા અને અહીંયા મોઢું ઝાલી લીધું અને પછી ખાટલો ઊભો કરી અને પછી ખાટલો આડો આડો કરતા કરતા શેઠ અમારા ઘરે આવ્યા અને ડેલો ખોલવા ગયા તો પોતાના કપડાં પણ કાઢી નાખ્યા દીપડાએ, તો પણ કોઈને રાયડું ન પાડ્યું ને શેઠ આવીને રાયડું પાડ્યું તો બાજુવાળા સાંભળી ગયા, તે દોડીને આવ્યા અને પછી એકસો આઠને બરકાવી અને દવાખાને લઈ ગયા. હવે અમારે કંઈક પણ સહાય આપો. અમારે દરરોજ ખેતર જવું હોય તો અમે દીપડાથી બીએ છીએ. સરકાર અમને કોઈ પણ સહાય આપો અને એને કપડી લો.
શાંતિલાલ મેવાડાનો રિપોર્ટ, માધવપુર.